અમેરિકામાંથી અત્યારે હાલ ગેરકાયદેસર રહેતા દરેક લોકોને ડિપોર્ટ કરવામાં આવી રહ્યા છે અને ખાસ કરીને ભારતીય સહિત ગુજરાતીઓને પણ ડિપોર્ટ કરવામાં આવ્યા છે. આપણે જોયું હતું કે પહેલી એક ફ્લાઇટ તો ભારત આવી ગઈ છે અને તે લોકોને પોતાના વતન મોકલી દેવામાં આવ્યા છે, પરંતુ હવે અમેરિકાથી બીજી પણ એક ફ્લાઇટ ભારતીયોને લઈને થોડાક જ સમયમાં ભારત પહોંચવાની છે. શું છે સમગ્ર વિગતો, તેની સાથે જ કેટલા ભારતીયો હવે આ સ્લોટમાં પાછા આવી રહ્યા છે તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. એકસો ને ચાર ભારતીય સહિત એની અંદર આવેલા તેત્રીસ ગુજરાતીઓને ડિપોર્ટ કરવામાં આવ્યા હતા અમેરિકામાંથી, પરંતુ હવે બીજી ફ્લાઇટ પણ અમેરિકાથી પાછી આવી રહી છે. એક એવી અપડેટ સામે આવી રહી છે. અમેરિકામાં અત્યારે હાલ ઉપરા છાપરી બે ડિપોર્ટેશનની ફ્લાઇટ ઇન્ડિયા મોકલવામાં આવી રહી છે. એક મીડિયાના અહેવાલ અનુસાર એક ફ્લાઇટ છે જે ફેબ્રુઆરી પંદરના રોજ અને બીજી ફ્લાઇટ બીજે દિવસે આવવાની છે અને બંને રિમૂવલ ફ્લાઇટ અગાઉની જેમ અમૃતસરમાં જ લેન્ડ થશે. એવું પણ જાણવા મળી રહ્યું છે કે ટ્રમ્પની જે બીજી સત્તા સામે આવી છે એમાં જે પહેલી પાંચ ફેબ્રુઆરીએ ફ્લાઇટ પાછી આવી હતી અને તે બાદ હવે નવી એક ફ્લાઇટ ભારત આવવા માટે નીકળી ચૂકી છે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે અને લગભગ આ ફ્લાઇટ કાલ સુધી અમૃતસર આવી જશે અને આ ફ્લાઇટમાં પણ અનેક એવા ભારતીયોનો સમાવેશ કરવામાં આવ્યો છે એવા પણ અત્યારે હાલ મીડિયામાં જેટલા પણ અહેવાલો છે એના ઉપરથી સાફપણે ખબર પડી રહી છે. પહેલાં આપણે વાત કરી હતી કે એકસો ને ચાર ભારતીયોને તેની અંદર આવેલા તેત્રીસ ગુજરાતીઓને ડિપોર્ટ કરવામાં આવ્યા હતા, પરંતુ હવે જે પ્રમાણે આંકડાકીય માહિતી સામે આવી હતી એમાં પણ એવું કહેવામાં આવ્યું હતું કે ચારસો ને સિત્યાસી વધુ ભારતીયોને ડિપોર્ટ કરવામાં આવશે અને એ બાદ હવે આજે બીજી ફ્લાઇટ છે તે પણ ભારત આવવા માટે અત્યારે પ્રયાણ થઈ ગઈ છે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. આ બધાની વચ્ચે અત્યારે હાલ અનેક એવા સવાલો ઊભા થાય છે, કારણ કે જે નરેન્દ્ર મોદી છે તે ડોનાલ્ડ ટ્રમ્પને મળવા પહોંચ્યા હતા, ત્યાં તે લોકોની જોઈન્ટ પ્રેસ કોન્ફરન્સ થઈ હતી, તેમાં ગૌતમ અદાણીનો મુદ્દો છે તે પણ ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો હતો. પરંતુ હવે ડોનાલ્ડ ટ્રમ્પને મળ્યા બાદ ટ્રમ્પ દ્વારા જ અત્યારે હાલ ભારતીયોને પોતાના વતન પાછા મોકલવામાં આવી રહ્યા છે. શું આ વિષયને લઈને તે લોકો વચ્ચે કોઈ ચર્ચા થઈ હશે કે કેમ તેવું પણ અત્યારે લોકચર્ચામાં ચર્ચાઈ રહ્યું છે, કારણ કે જ્યારે અમેરિકામાં નરેન્દ્ર મોદી પહોંચ્યા હતા તે સમયે તેમની અને ટ્રમ્પની મુલાકાત ખૂબ જ સારી રહી હતી ને અનેક વિષયોને લઈને ચર્ચા કરવામાં આવી હતી. પરંતુ અત્યારે હાલ જે ગુજરાતીઓને ત્યાંથી ડિપોર્ટ કરવામાં આવી રહ્યા છે, ખાસ કરીને ભારતીયોને ડિપોર્ટ કરવામાં આવી રહ્યા છે, શું તેને લઈને પણ તે લોકો વચ્ચે કોઈ વાતચીત થઈ હતી કે કેમ તેને લઈને પણ અનેક એવી ચર્ચાઓએ અત્યારે હાલ જોર પકડ્યું છે. પરંતુ જો વાત કરવામાં આવે ભારતીય લોકોને ડિપોર્ટ થવાની કામગીરી હવે શરૂ થઈ ગઈ છે. પહેલી એક ફ્લાઇટ તો પાછી આવી જ ગઈ છે, પરંતુ એની જ સાથે બીજી પણ બે ફ્લાઇટ છે જે પરત આવવાની છે તેવું પણ અત્યારે હાલ મીડિયા રિપોર્ટ્સમાં સામે આવી રહ્યું છે. આવું એટલા માટે કહેવું પડી રહ્યું છે કારણ કે અત્યારે હાલ અમેરિકામાં ડિપોર્ટેશનને લઈને અનેક એવા અભિયાનો ચાલુ કરવામાં આવ્યા છે. આ અભિયાનમાં જેટલા પણ લોકો ગેરકાયદેસર રહી રહ્યા છે, જે લોકોની પાસે ગ્રીન કાર્ડ નથી, જે લોકોની પાસે યોગ્ય ડોક્યુમેન્ટ નથી, તે દરેક લોકોને ડિપોર્ટ કરવામાં આવી રહ્યા છે. અને આને જ લઈને એક સૌથી મોટી અપડેટ સામે આવી રહી છે કે હવે પંદર ફેબ્રુઆરીએ અમેરિકાથી બીજું એક પ્લેન છે તે પણ પાછું આવવાનું છે અને તે પણ પહેલા પ્લેનની જેમ જ અમૃતસર લેન્ડ થવાનું છે અને તે બાદ જેટલા પણ લોકો હશે તે લોકોને પોતપોતાના વતન મોકલવામાં આવશે ત્યાંથી.
અને ત્યાં પણ અત્યારે હાલ પોલીસ સુરક્ષા છે તેને પણ ગોઠવી દેવામાં આવી છે. એટલે અત્યારે હાલ નરેન્દ્ર મોદી ત્યાં મળીને આવ્યા છે અને તે બાદ પણ અમેરિકાથી વધુ એક ફ્લાઇટ ડિપોર્ટ થઈને ભારત પાછી આવી રહી છે. અનેક એવા સવાલો ઊભા થઈ રહ્યા છે, અનેક એવા તર્ક અને વિતર્ક સર્જાઈ રહ્યા છે કે જે લોકોની પાસે ગ્રીન કાર્ડ નથી તેવા લોકોને પણ ડિપોર્ટ થવું પડી રહ્યું છે. એટલું જ નહીં, જે લોકોની પાસે અત્યારે હાલ યોગ્ય ડોક્યુમેન્ટ નથી અથવા તો પછી ગેરકાયદેસર રીતે ગયા છે તે લોકોને પણ હવે ધીરે ધીરે ડિપોર્ટ કરવામાં આવ્યા છે. વાત કરીએ, અનેક એવા નામ છે, એ નામ પહેલેથી જ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા છે તેને સોંપી દેવામાં આવ્યા હતા કે અમે લોકો આટલા આટલા લોકોને ડિપોર્ટ કરી રહ્યા છે, પરંતુ તેમ છતાં પણ હજી પણ આ આંકડામાં વધારો થઈ શકે છે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. કારણ કે અત્યાર સુધી જે આંકડાઓ સામે આવ્યા હતા તેમાં ખાસ કરીને ભારતીય લોકો પણ હતા અને તેની સાથે જે બીજા બે દેશ છે તે લોકોના આંકડાઓમાં વધારો હતો, પરંતુ હવે કદાચ ભારતીયના આંકડામાં પણ સૌથી મોટો વધારો થઈ શકે છે એવું પણ સામે આવી રહ્યું છે. અને હવે એક સૌથી મોટી અપડેટ કે હવે બીજા પણ ભારતીયોને ડિપોર્ટ થવું પડશે અને ડિપોર્ટ થઈને જ પોતાના વતન ભારત પાછું આવવું પડશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.